કેમ છે બધાને? જય માતાજી. તો અમે આવ્યા વાડીએ, અટાણે 6:30 6:45 જેવું થયું ને અમારે હે વાટવાનું અટાણે આ ખડ ને કેમ બાકી સૂરજનો વ્યૂ આવે મસ્ત. ને આ કોરા પાસે વાળા ગલા કરી લીધા ને આપણે આજે બાકી છે, કાલથી ચાલુ કરવાના છે ગલા. જોવે શકો તમે. ને અટાણે અટાણે ટાઢો ટાઢો પવન વાય થોડો થોડો ને જીજી ભેજનું વાતાવરણ, ઠાર આવ્યો હોય ને ને હવે આ જોવો આપણા કાબરા સરે બધું, એની હમણાં મજા હે ના. મૂન મૂન લગડ ખડ હે, જીરી જીરી દેખાતા હે તમને, ઝૂમ કરીને દેખાડો જોઈએ, દેખાય તો ખરી. ને આ હે આપણો દેશી સ્વિમિંગ પુલ. સ્વિમિંગ પુલમાં હે ને જો વેલું જેવા ફૂલડા આવે આમાં દેખાય હગે વા દેખાય થોડા દિવસના ખુલે, અટાણે ઓછા હોય, અટાણે તો હજી કર્યું હોય, તડકો થાય ને એટલે ખુલે.
અમારે કરવાનું આ ખેતર ચોખ્ખું.
હમણાં ભીહું ભીહું દોવે, દૂધ દે ને પછી આવ્યા પાસે વાડી ને આ આપણે ચોખ્ખું કરવું. આ જો અટાણે કેવું હોય ને પછી ચોખ્ખું થઈ જાય ને પછી કેવું થઈ જાય એ પછી જોઈજો તમે આગલા વિડીયો દેખાય ને થોડાક દી પછી, હમણાં તો નહીં આવે.
એક દી માં તો ચોખ્ખું ન થઈ જાય, કારણ કે 10 વાગ્યા સુધી જ હોય રામ, પછી નોકરી જાય.
હા હમ હમ
2-3 દી, 3-4 દી થાય.
2-3 દી થાય બહુ તો બહુ. ને બસ તો પાછો હાલો મળીએ. ડાયરેક્ટ આમાં નાખી દઈએ ને તો ખાતર થઈ જાય.
ઉકળડો અમારો તો પાણીનો ભરેલ છે હજે. એમ વાઢવાનું ચાલુ કરી દીધું. આપણે હથિયાર પકડે ને હજે તો વિડીયો ઉતારા, હજે તો હું વાટતી ને હું પણ વાઢી આગળ. આ સેલિબ્રિટી માણસનો હું વિડીયો ઉતાર લઈએ ને પછી આપણે વાઢીએ તો આપણી તો ન દેખાય. માંડવી ઉપાડી એનો વિડીયો નથી ઉતાર્યો. માંડવી ઉપાડી ઓલે શનિ રવિ ગયા તે તો હું વાડીએ નથી આવી, ન કરતા ઉતારત. અને હું ઘેર હતી.
જો આ મામો ભાણે છીરાવવા બેહેગા, હું રોટલી કરા, હીરાવે. તો જો હે ને અટાણે 6 વાગ્યા અને આપણે ધૂપ દીવા કરી લીધા. આ હે અમારું જૂનું મંદિર અને નવું મંદિર નવા ઘેર હે. આ હે રામની આઈ, મારા મામાની માં. આ હે મારા મામાના ભાઈ માલદે મામા. ને આ હે મારા મામાના પપ્પા ગીગા હતા, રામના હતા, ગુરુ ગોરખનાથ. હરિદ્વારથી લેવા તો એ હે ફોટો હરકી પેઢીનો. ને જો ધૂપ દીવા કરી લીધા ને આપણે હે ને જમવાનું બનાવવાનું. અમારા જૂના ઘરનું જૂનું મંદિર હજી અમે રાખ્યું, અમે કાઢ્યું નથી. આ હે અમારું જૂના ઘરનું મંદિર. બે ઘેર અમારા મંદિર એવું. હા, સાંઈ બાબાનું છબી હે. આ હે અમારા નવા ઘરનું મંદિર. આ હે ગાત્રાળમાં ને અમારા ઓળદરજી દેવ હે એની છબી ને આ લીરબાઈ માની છબી ને આજે બધું પરિવારના દેવ હોય ને એનું હે બધું એ મઢાવીને રાખ્યું અમે. આ હે રામ ભગવાનની મૂર્તિ, સીમંધર સ્વામી. આ સીમંધર સ્વામીની મૂર્તિ. તો એવું હે અમારું મંદિર. તો અમારા શિવમભાઈની ડિમાન્ડ અનુસાર અમારે છે ને મંચુરિયન બનાવવાના છે. તો જો ટમેટા ને મરચાં ને ધાણા ને આદુ ને કોબી ને ડુંગળી ને આ મેદાન લોટ, આ બધા સોસું આમાં ક્રશ કરે. હજે તો તૈયારી કરો, પછી બતાવી. આ બધું કટ કરે.
આપણે ક્રશ કરેલ કોબી ને એમાં પછી બધા મસાલા નાખી દીધા, ડુંગળી થોડીક એક નાખી ને થોડું થોડું રાખ્યું વઘાર હાટું થાય, વઘારમાં પાછું નાખવું જોઈએ એટલે આમાં બધા મસાલા નાખી દીધા. એવું આ બધા સોસ નાખ્યું,
સોયા સોસ છે. આ કયો હે?
સોયા સોસ, શેજવાન ચટણી અને ટોમેટો સોસ. એ બધા સોસ થોડા થોડા આમાં નાખ્યું અને પછી થોડા થોડા હે ને વઘારમાં નાખ્યું. ને મેંદાનો લોટ છે, આનો લોટ બાંધવાનો છે. તો આમાં આપણે મેંદાનો લોટ પહેલાં નાખ્યું. તો એ આપણે હે ને આમાં થોડો થોડો મેંદાનો લોટ નાખ્યું ને પાણીથી ન બાંધવાનો હોય, કોબી પાણી મૂકે ને એનીથી જ બાંધવાનો હોય લોટ, એટલે માપી લોટ નાખવાનો હોય, ઘટે તો પાછો નાખી લેવાનો.
ફૂલ તીખા હોય ને એ 20 ના. આ ઓલા કરવા છે ને તો કાલે વાર એના પાસે નહોતા, એના પાસે.
જાડેરા ગાબા હોય ને એ આપણી ઓલું.
તો આ કોબી પાણી મૂકતી જાય ને એનીથી જ લોટ બાંધવાનો હોય. તો જોઈએ એટલો લોટ નાખતો જવાનો ને બાંધતું જવાનું લોટ. થોડોક સોયા સોસ બીજો આપણે નાખ્યું વઘારમાં. આ ઓલા ગોળ ગોળ ગોટા હોય ને મંચુરિયન, એનો લોટ છે. ચટણી, લાલ ચટાકેદાર ચટણી, ટોમેટો. તો આવી રીતના થતો જશે, પાણી મૂકે કોબી બંધાઈ જાય લોટ, પાણી ન નાખવું પડે, થોડુંક દબાવવું પડે. આપણે ઓલા લોટ બાંધીએ ને એના નજી જ હોય બાંધવાનો, થોડોક એક ભાર દેવો પડે. એટલે કોબીનું જે પાણી હોય ને, કોબી ડુંગળી ટમેટા થોડા થોડા નાખ્યા હોય ને, જો આવું ચીકણું થઈ જાય, હાથમાં સોટે. ટૂંકમાં ગોળ ગોળ ગોટા થઈ હગે ને એવો લોટ જોઈએ. પછી આની રોટલી તો વણવાની ન હોય.
તો હે ને જો આ લોટ બંધાઈ ગયો ને ગોટા વારવાના ચાલુ કરી દીધા. આ લોટ બંધાઈ ગયો ને ગોટા બનાવવા ચાલુ કરી દીધા. તેલ ગરમ થવા મૂકી દીધું. પછી હારી હારી ગોટા વારવાના, તોરવાનું, બધું કામ નીકળી જાય એવા માટે. તો હે ને ગોટા તરવા મૂકી દીધા. તો ગોટા તરાય આવા થયા. જે ફૂલ થોડાક બ્રાઉન થાય ને તો કાચા ન રહે વીસમાંથી. ગોટા જો કરેલ પડ્યા. અમારી ફૂઈ બનાવે હજે ગોટા. આ ગ્રેવીનો સામાન પડ્યો બધો. આ શિવમભાઈ જો લાઈટ લઈને બેઠા. ચૂલામાં અંધારું પડે ને તો આ ભાઈ વરે લાઇટિંગનું કામ કરે.
આ તો લાઈટ ચાલુ જ છે.
લાઇટું તો ચાલુ હોય પણ આ સુધી છે ને બકડિયાના અંદર ને જ પૂગતી લાઇટ. તો શિવમને બેહાડ્યો બત્તી લઈને. ચલો તો ફિર મિલેંગે ગ્રેવી બનાને કે ટાઈમ પર. તો થોડુંક તેલ મૂકે ને આપણી એ ગ્રેવી બનાવીએ.
બે દિવસમાં તો ઉતાર.
ડુંગળી ને ટમેટા ને આદુ મરચાં ને એ બધાની પેસ્ટ નાખી.
હા,
પછી એમાં હે ને આ કોબી નાખી દીધી અને પછી બધા સોસ
હિરકો ઉતરતા મેં જોયા. કે નહીં?
આવી આવી
એ આપણી હે ને કોબી નાખ્યું.
કેની છે?
પછી આને મિક્સ કરતું રહેવાનું તરે ન બેહે જાય.
સારું.
Soya sauce,
તો ફેરવા જ હેરવો.
Schezwan chutney,
કારણ.
tomato ketchup.
હોય તો મજા આવે.
ઓલી ખબર ને શું હે ગુતું.
મમ્મી, ઓલા બટીકા કને હાવ કટકા કામ.
મિક્સ કરતું જવાનું, થોડુંક ઉકરે જાય ને એટલે પછી એમાં ગોટા નાખી દેવાના.
આપણે કઈ માંડવી દોડવો
હે ને આપણે આ ગોટા નાખી દઈએ આમાં, પછી મિક્સ કરીને સડવા દેવાનું.
હમણાં પાણી શું હેલે?
એટલે આ ગોટા હે ને એ પાણી સુહેલી હે ને ગ્રેવી રી હે અહીં જાડો જાડો વઘાર, પાણી જેવું નહીં રહે, પાણી હોહાઈ જાય એટલે મસ્ત મંચુરિયન તૈયાર થઈ જાય. કોઈને ખાવા હોય તો આવે હગે મંચુરિયન ખાવા.
ટેસ્ટ કે રીતે કેવું છે? ચટણી મીઠું ઘટે તો
અને જો આ અમારો બાહુબલી.
એના.
તો અમારા મંચુરિયન એ હે ને રેડી તૈયાર થઈ ગયા. ધાણા ઉપર નાખી દીધા. આ મંચુરિયન હે, દહીં, રોટલા, ભીંડાનું શાક અને મંચુરિયન ને છાશ, એટલું બધું હે વ્યારામાં.
આવતી રે.
તો વ્યારા કરવા બેઠા. હાલો કોઈને વ્યારા કરવા હોય તો. ને આ વિડીયો આપણે આજ પૂરો કરી નાખ્યો, તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો બધાએ.